જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન. આવનારી નવ ઓગસ્ટ જે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થવાની છે, એના ભાગરૂપે સમગ્ર ગામના લોકો અને ગુજરાત રાજ્ય અને દેશના લોકોને એક સંદેશ આપવા માંગીએ છીએ કે યુનો દ્વારા આ વિશ્વ આદિવાસી દિવસ જે ઉજવવામાં આવે છે, એ આદિવાસીઓની જે સંસ્કૃતિ હતી, આદિવાસીનો જે પહેરવેશ હતો, આદિવાસીની જે રહેણીકહેણી હતી, જે ભાષા આને લુપ્ત થવાના આરે હતી, એટલા માટે યુનો દ્વારા ઓગણીસો ચોરાણુંમાં એની ઘોષણા કરવામાં આવી અને એ તારીખ નક્કી કરવામાં આવી નવ તારીખ, એને વિશ્વ આદિવાસી દિવસ કહેવામાં આવે છે. અને દુનિયામાં બસો કરતાં પણ વધારે દેશો છે, એમાં નેવું દેશોમાં આદિવાસીની વસ્તી પચાસ કરોડ કરતાં પણ વધારે છે. ત્યારે અને આદિવાસીઓ સાત હજાર કરતાં પણ વધારે ભાષા બોલતા હતા અને આજે એ આખા વિશ્વમાં ત્રણ સાડા ત્રણ હજાર ભાષાઓ બોલાય છે. ત્યારે યુનોને ચિંતા થઈ કે આદિવાસીઓ પ્રકૃતિ જોડે જોડાયેલા છે, આદિવાસીઓની જે સંસ્કૃતિ છે, જો આદિવાસીઓ જો નહીં રહેશે તો આ દુનિયાનો વિનાશ નક્કી છે. એટલા માટે સમગ્ર વિશ્વએ નક્કી કર્યું કે જે સંસ્કૃતિને બચાવવાનું કામ કરે છે, જે પ્રકૃતિને બચાવવાનું કામ કરે છે, એ જે આદિવાસી સમાજ છે, એ સમાજને યુનોએ જ્યારે ઘોષણા કરી કે વિશ્વ આદિવાસી દિવસ કેમ મનાવવો જોઈએ, તો આ બધું સંસ્કૃતિ લુપ્ત ન થઈ જાય, એની ભાષા લુપ્ત ન થઈ જાય, એના જે પહેરવેશ છે એ લુપ્ત ન થઈ જાય અને આ જે પ્રકૃતિ છે એ પ્રકૃતિ બચી રહે અને વિશ્વમાં જેટલા પણ લોકો છે એ સમગ્ર લોકો આ પ્રકૃતિથી જીવતા લોકો છે, એટલા માટે આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને બધાને સંદેશો આપવા માંગીએ છીએ કે આ વિશ્વ આદિવાસી દિવસ ખૂબ ઉલ્લાસથી મનાવવો જોઈએ. જેવી રીતના આપણે દિવાળી મનાવીએ છીએ, જેવી રીતના હોળીનો તહેવાર મનાવીએ છીએ, એવી જ રીતના સમગ્ર સમાજ માટે આ દિવસ એક ખુશીનો દિવસ છે. એટલા માટે કે પ્રકૃતિની જ્યારે એનું જતન કરવામાં આવે છે, પ્રકૃતિને જ્યારે બચાવવામાં આવે છે, ત્યારે આપણે સૌએ આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવી જોઈએ અને બધાએ સાથ સહકાર આપીને અને આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થાય એવો સંદેશો અમે બધાને આપવા માંગીએ છીએ.